એમાં નથી પક્ષ આ તો હવે હું તમને આખું રેકોર્ડિંગ નાખ દો બરોબર એનો કેવાનો ભાવર કેવો હતો હું તમને આ ચોપકો તો આમ રેકોર્ડ હું એક વાત કહું હું એક વાત કહું હું અમીર બારડી બોલું છું અને જયરાજ મારો જયરાજ મારો નાનો ભાઈ છે અમીર બારડી વર્તુ વર્તુ ઓળખો તમે મને હા હા વર્તુ હું છે ને ભાઈ વર્તુ વર્તો ને હા વર્તુ તને સારી રીતના વર્તુ ભાઈ બરોબર અમે ધમકી નથી મારતા અમે અમે હું છીએ આ છીએ તમે જયરાજ મારો ભાઈ છે નાનો ભાઈ છે અને એની જો સબૂત નીકળે ને તો હું તમારા ભેગો છું સબૂત વિના તમે હે ને કારણ વગર ના અમારા જયરાજ ને બદનામ ના કરો એ માણસ એવો નથી તો એને એમને ઓલા ભાઈજી સરપંચ કહીએ કે કોળી સમાજ ના જે સરપંચ છે એને એવું કીધું કે મારી ઉપર જેરીયા હુમલો કરાયો એ ખોટું કહીએ પણ જે હતા સીસીટીવી ચેક કરી એને એસપી સાહેબ બોલાવશે નહીં તો સબૂત નહીં નીકળે કોને હુમલો કરાવ્યો હા પણ એ તો કહું કે તમને કહું તો ખોરી કે એને કરાવડાવ્યો છે એનું શું કરવાનું બોલો હાલો જેરીયા હુમલો કરાયો તો હા હા હું તમને કહું હા પણ જેરીયા જે હુમલો કરાયો તો હું એ ભેગો છું ગમે પોલીસ સ્ટેશન હું આવી જો સબૂત નીકળવું જોઈએ તમારી પાસે પ્રૂફ પુરાવા આ ટાણે કઈ આપડે આહિર સમાજ ને કોળી સમાજ ને બતાવવાની નથી એકતા રાખવાની જો ભાઈ હું હજી તો જો મારે લાલા એ હમણાં જ વાત થઈ લાલા તમને નો ઓળખતા કીધું લાલા ને મારે સમન કરજે હોય પૂછ લેજો લાલો મારો ભાઈ છે એ મારો નાનો ભાઈ હા એને તો મારે એને પૂછજો કે સંબંધ છે કે નથી એને પૂછી લેજો ખાલી તમે લાલા ને હમણાં જ મારે વાત થઈ એને પૂછી લેજો તમે આપડે ને ગાય જ નથી બોલ્યા મારો કેવાનો ભાવર થયું હતું હું તમને હજી કહ જો રેકોર્ડિંગ સાંભળું અને એ જ હું બોલું ભાઈ જયરાજભાઈ આ ભાઈ તમારી બેનની સેતી અને કદાચ જો મારી હજી અવરું ન હોય વિચારતા તમે હું જે બોલ્યો એ જ તમને કહું કદાચ તમારે બેની સીડતી કર્યું તો પણ તમે આવી રીતે એના પર હુમલો ન કરાવી શકો તમે જે લીગલી પ્રોસેસ છે ભાજપ સરકાર છે હોદ્દેદારો છે અને ભાઈ તમારા હાથ સરકાર છે તમે જે કરો તમે તારે એ કરી મને સાંભળવું નથી કાયદો હાથમાં લીધો નથી જયારે એને નીકળે ત્યાં કહેજો મને બાકી જયરાજ તમે ખોટો ચિત્રમાં ના લ્યો જયરાજ મારો નાનો ભાઈ ને લાલો હોય ને એ મારો નાનો ભાઈ

હવે તમારે ત્યાં પાલભાઈ આંબોલિયા એ પણ મારા હા અંગત ના મિત્રો એને પૂછ્યો કે ઉમેશભાઈ હતા ને આવું કીધું એને પૂછ્યો તમે મારા હા અંગત ના મિત્રો કોણ પાલ આંબોલિયા પિંડારણ સરપંચ નહી નઈ આપડે કોંગ્રેસ માં

મેં તમને એટલે ફોન કર્યો મેં તમે બે સમાજ વચ્ચે આજે ઉગ્ર ફેલાવો છો રેકોર્ડિંગ ચડાવીને એ બે વસ્તુ વ્યાજબી છે વસ્તુ યાદ બી નથી કે જે ઈ બીજા નંબર વસ્તુ છે મોટા ભાઈ આ જયરાજ સિંહ ભાઈ જયરાજ જે હુમલો કરાવડાવ્યો એ વસ્તુ યાદ બી હોય તમને તમે કો એમાં ભાઈ જો જો ઓલા ભાઈ જો ઓલા ભાઈ એ ભાઈ ને ફોન કર્યો એમાં એવું નતું કીધું કે માયા ભાઈ તમે માફી માંગો ને માયા ભાઈ ને ખાલી કાને વાત મૂકી તી બધા recording તમારી સામે આયવા જ હવે માયા હતા નું આમાં કઈ દ્રશ્ય છે નહી આપડે વાત છે જયરાજ યાતા જયરાજ યાતા ને તમે હે ને ભાઈ પુરાવા નીકળે ને તેદી આપડે ભેગા છે તેદી લડી લે હું જે લડવાનું હોય તમે અત્યારે પેલા પુરાવા ગોતો હા અને કઈ દાખીએ લડો રેડી ના ના જયરાજ મારો નાનો ભાઈ હે યાદ રાખજો તમે ભાઈ ભાઈ જ છે મારા નહીં મારો ભાઈ જ છે જયરાજ ને મારે કોઈ દુશ્મની નથી નથી તમારે નથી કોઈ એક કઈ વાંધો જે આ તમે જો વાત કઈ ની કરી વ્યવહાર વાત કરી વ્યવહાર વાત હોય અમીર બારાડી અમીર બારાડી ખોટી રીતે અમીર બારડી નો કોઈ ખોટી રીતે ક્યાંય ફોન ના હોય એ યાદ રાખજો મને ખબર છે પુરાવા નીકળે ને પુરાવા નીકળે તો પુરાવા નીકળે પુરાવા નીકળે ને ભાઈ તો કઈ દો સોશિયલ મીડિયા હું સતત એક્ટિવ સતત એકટી હું બધું જોતો જ હોય તમારું શું છે બન્ની નું હું છે સતત જોતો હોય બધું જેદી પુરાવા નીકળે ને તેદી જયરાજ આતા ભેગો હું છું ગમે તેદી તમારે કાયદા કીયા જે લડવું હોય પણ અત્યારે તમે આક્ષેપ ના નાખશો બરાબર એ વાતમાં ભલામણ કરી દીધી ના ના હવે જો હવે પછી નું એ કોઈ સ્ટેટમેન્ટ આ રેકોર્ડ સિવાય નું એ કોઈ સ્ટેટમેન્ટ આપણા તરફથી થી નહીં હોય મને અત્યારે મીડિયા વાળા ઘણા ફોન આવે લાઈવમાં માં સમાધાન થઈ ગયું સમાધાન નું તમે બોલી નાખજો રેડી ના ના એ મીડિયામાં માં આવવાનું ન હોય પેલે તો એમાં લાઈવ માં આવવાનું તકલીફ બીજી થાય બીજી કઈ તકલીફ થાય ખબર કે તમે આ શેના માટે કર્યું એમ જો હવે આપડે એવું કહીએ ભાઈ કે જો હું મીડિયા માં એમ કઉ ભાઈ અમારે સમાધાન થઈ ગયા તો અમારા સમાજ માં એવો દાગ લાગે કે અહીંયા પૈસા લઈને